શું કરો છો મેડમ?
દેખાતું નથી, મેકઅપ કરું છું.
ઘરમાં ને ઘરમાં મેકઅપ?
લે, કેમ ના કરાય મારે મેકઅપ ઘરમાં ને ઘરમાં?
ના, ઘરમાં ને ઘરમાં મેકઅપ કરીને શું કામ છે?
મારી મરજી, મારે એમ સારા દેખાવું એટલે હું કરું. જો તમે મારી આઈલાઇનર બગાડી દીધી તમે. મને તમે ડિસ્ટર્બ નહીં કરો આવી તમે.
પણ હું આઈડો નથી તારી આઈલાઇનર ને.
પણ તમે મને હેરાન કરી, તમે મને બોલાવી, હું આઈલાઇનર કરતી. તમને ખબર છે આઈલાઇનર કેટલું ટફ છે કરવું? તમે આવી રીતે મને ડિસ્ટર્બ નહીં કરો ખાલી ખોટા.
કાંઈ ટફ ન હોય, આમ કરીને આમ કરી દેવાનું એટલે થઈ ગઈ.
હા, કંઈ નહીં, કરી દો. લો લો, કરો, લો, કરી દો મને.
આનો મગજ છે ને ઠેકાણા નથી ભાઈ, ઘરમાં ને ઘરમાં મેકઅપ કરે છે. બોલો, આને શું કેવું મારે?
લે, પણ મારે રીલ્સ બનાવવી હોય તો પછી હું મેકઅપ ના કરું? રીલ્સ મેકઅપ વગર સારી લાગે.
અચ્છા, તો એમ પેલા કહેવાય ને કે મારે રીલ્સ બનાવી છે.
પણ મારે નહીં કેવું હોય તો?
સારું બાપા, તો નહીં કહેતી.
હા, હવે મને શાંતિથી મેકઅપ કરવા દો. હજુ મારે બહુ બધું કરવાનું છે. હજુ તો આ ખાલી આઈલાઇનર લગાવું છું, પછી મારે બ્લશ લગાવવાનું છે. બ્લશ શું હોય ખબર તમને?
હા, અહીંયા ઓલું આમ પિંક પિંક કરી દે ને એ.
શું હોય? એટલે કઈ પિંક કલરનું નહીં હોય ખાલી, બીજા બધા ઘણા બધા કલરનું આવે બ્લશ.
અચ્છા, એવું હોય.
તો
તો એ બધું આપણે કરવી ને એટલે આપણે ખ્યાલ ન હોય ને ભાઈ.
હા, તો પછી તમે કરતા નહીં હોય તો પછી તમે શું કામ કીધું કે આઈલાઇનર કરવું તો ઇઝી, આમ કરીને આમ થઈ જાય? એવું કંઈ નહીં હોય, કેટલું ટફ હોય. કોઈ ડિસ્ટર્બ નહીં કરવાનું, નહીં તો છે ને આમ બગડી જાય આઈલાઇનર.
અચ્છા, આમ કેટલીક વાર લાગશે મેકઅપ કરતા?
તમારે શું છે, ગમે તેટલી વાર લાગે.
તો આમ અંદાજિત કેતો ખરા, કેટલીક વાર લાગશે?
લાગશે 2-3 મિનિટ.
2-3 મિનિટ કે 2-3 કલાક?
થઈ ગયું તમારું, નીકળો અહીંયાથી. તમે મને ડિસ્ટર્બ નહીં કરો, તમે મારી આઈલાઇનર બગાડી દેશો, પછી મારા વિડીયો સારા નથી આવતા.
નહીં, પણ હું તને મેકઅપ કરતા શીખવાડું ને હરખો એમ.
તમને કંઈ આવડતું નથી. તમને તો એ પણ નથી ખબર બ્લશ કેટલી ટાઈપના આવે, ખાલી એટલું જ ખબર છે પિંક પિંક થઈ જાય.
મને ખબર જ હતી, પણ હું જોતો તો તને ખબર છે કે નહીં એમ.
તો હું મેકઅપ કરતી હોય તો મને તો ખબર જ હોય ને. તમે મેકઅપ નથી કરતા તો તમને નહીં ખબર હોય.
એવું ન હોય, મેં સ્પેશિયલી ક્લાસ કર્યા છે મેકઅપના સુરતમાં જ.
ક્યાં કર્યા છે? સુરતમાં ક્યાં?
બધું તને ઇન્સ્ટિટ્યૂટનું નામ ન કહેવાય ને, કે તું પછી દરરોજ મારી પાસે મેકઅપ કરાવીશ કે તમે એટલી મોટી ઇન્સ્ટિટ્યૂટમાંથી શીખાજો, પછી તો તમે જ મેકઅપ કરજો, તું એમ કહી.
લે, તો પણ તમે પછી તમારે શું કામ છે મને પૂછવા માટે? તમારે શું કામ છે જાણકારી મેળવીને કે મને ખબર છે કે નહીં, મને આવડે છે કે નહીં? એ બધું કરીને તમારે શું કામ છે?
તો હું તને નોલેજ આપવું એમ કે તને તો મેકઅપ સારો થાય, રીલ્સમાં સારું દેખાય.
પણ શું કામ છે નોલેજનું? પણ તમારે તો મને મેકઅપ કરી દેવો છે નહીં, તો પછી શું કામ તમારે મને નોલેજ આપવી છે?
એટલે હું તને શીખવાડી તો દઉં ને એમ કે પછી તું હાથે કરીએ કેમ?
લો લો, જો જો, પાછું બગાડી દીધું તમે.
હું અડ્યોય નથી અને તમે બગાડી દીધું, તમે બગાડી દીધું.
પણ એ મને ડિસ્ટર્બ કરે છે, મારી આંખો આમાં આમ થાય છે એટલે પછી ઉપર લાગી જાય છે, એટલે તમારા કારણે જ બગડે છે. તો મારા વાળ પણ ખેંચાઈ ગયા.
આમ હસ હસ નહીં કરો, મારું મેકઅપ બગડી જશે. જો તમારા કારણે એક એક મોટી થઈ ગઈ ને એક નાની થઈ ગઈ. લો સરખી કરી આપો, લો.
હાલો. ના બાપા ના, તમે કરો.
બહુ બોલતા હતા ને, મોટી ઇન્સ્ટિટ્યૂટમાંથી શીખીને આવ્યો છો આમને તેમ.
હું શીખીને આવ્યો છું, પણ બધું તને શીખવાડવું છે, પણ તું એક્સેપ્ટ નથી કરતી. તને એમ તને એમ જ છે કે મને જ આવડે તો કર.
પણ હું કહું તો છું, લો કરી દો. પણ તમને કહું તો છું કરી દો, લો મને નથી આવડતું, કરી દો, લો.
ને હવે મને નથી આવડતું, ભૂલી ગયો હું.
એ એવું જ હોય, નહીં આવડતું હોય ને ખાલી ખોટું કહે કે મને નથી આવડતું, હું ભૂલી ગયો.
આવડે છે, પણ હવે હું નહીં કરી દઉં.
એ બધું એ તમારા બહાના છે, તમને આવડતું કંઈ નથી. તમને તો ખબર આઈલાઇનર કેટલી ટાઈપની આવે કહો મને, ચલો.
એમાં ઘણી જાતનું આવે, પણ હવે નથી શીખવાડવું જ નથી ને મારે તને કઈ નોલેજ જ નથી આપવું.
કેટલી? કંઈ આવડતું નથી એટલે ખાલી ખાલી આવું બોલ્યા કરે છે. મને બધી ખબર છે, તમને કંઈ નથી આવડતું.
તો કાંઈ નહીં, આપણે બરાબર ને ભાઈ, નથી શીખવાડવું.
મારે શીખવું પણ નથી તમારી પાસે. તમે અહીંયાથી છાના માના યાર જાઓ ને, તમે મારી આઈલાઇનર બગાડી રહ્યા છો.
10 મિનિટથી આઈલાઇનર કરે છે ભાઈ, અને હમણાં એમ કહેતી હતી કે 2-3 મિનિટમાં આખો મેકઅપ થઈ જાય. કેમ વાત ગળે ઉતર્યા?
પાણી પી લો એટલે ગળે ઉતરી જશે.
સારું હાલો બાપા, પાણી પી લઈએ, બરાબર ને?
હા, નહીં, વાત ગળે ઉતરી જશે.
એટલે મેકઅપ થઈ જાય. અચ્છા,
મારી આઈલાઇનર થઈ ગઈ છે, હવે હું બ્લશ લગાડીશ.
એમાં 15 મિનિટ.
બ્લશ લગાડવામાં એટલી બધી વાર નહીં લાગે, એ તો ખાલી આમાં આમ કરી દેવાનું, એમાં પરફેક્શન નહીં જોઈએ.
એવું તું આઈલાઇનરમાં કહેતી હતી કે આમ આમ કરી દેવાનું એટલે થઈ ગઈ.
મેં એવું નથી કીધું, તમે એવું કીધું કે આમ આમ કરી દે ને તો થઈ જાય. મેં તો કીધું હતું કે મને છે ને આઈલાઇનરમાં ડિસ્ટર્બ નહીં કરવાનું, એ બહુ અઘરું એ કરવા. મેં કીધું હતું કે આઈલાઇનર ઇઝી છે, આમ આમ કરવાનું. એ કોણે કીધું હતું? મેં કીધું હતું કે આમણે કીધું હતું? કમેન્ટ સેક્શનમાં કહેજો.
એણે જ કીધું હતું ને ભાઈ, કોમેન્ટમાં લખજો પાછા, એણે જ કીધું હતું એમ. <laughs>
તમે છે ને આ વિડીયો ફરી ફરીને જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે કે મેં નથી કીધું, તમે જ કીધું હતું એ.
એવું હતું.
હા.
સારું હાલો, વિડીયો જોઈ લઈએ ભાઈ.